ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્કના શુભ સંદેશમાંથી પાઠ, 12મો અધ્યાય, કડી 38થી 44. ઉપદેશ દરમિયાન તેમણે કહ્યું, શાસ્ત્રીઓથી ચેતતા રહેજો, જેમણે લાંબા લાંબા ઝભ્ભા પહેરીને આમ તેમ ફરવાનું અને રસ્તે ઘાટે લોકોના વંદન ઝીલવાનું તેમજ સભાગૃહોમાં આગલી બેઠકો અને ભોજન સમારંભોમાં મુખ્ય સ્થાન મેળવવાનું ગમે છે. તેઓ વિધવાઓની મિલકત હોઈયા કરી જાય છે અને સાથોસાથ દેખાવને ખાતર લાંબી લાંબી પ્રાર્થનાઓ કરે છે. તેમને વધુ આકરી સજા થશે. ઈસુ મંદિરના ભંડાર સામે બેઠા બેઠા લોકો તેમાં પૈસા નાખતા હતા તે જોતા હતા. ઘણા પૈસાદાર લોકો મોટી મોટી રકમ નાખતા હતા. એવામાં એક ગરીબ વિધવાએ આવીને તેમાં 2 કોડી નાખી. ઈસુએ શિષ્યોને પાસે બોલાવીને કહ્યું, હું તમને ખાતરીથી કહું છું કે ભંડારમાં પૈસા નાખનાર બીજા બધા કરતાં આ ગરીબ વિધવાએ વધારે નાખ્યું છે, કારણ એ બીજા લોકોએ તો પોતા પાસે જે વધારાનું હતું તેમાંથી નાખ્યું છે, પણ આ બાઈ પાસે પોતા માટે પણ પૂરતું ન હતું, છતાં એણે પોતાની પાસે જે કંઈ હતું તે બધું જ પોતાની જીવાદોરી જ આપી દીધી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
વહાલા યુવા મિત્રો, શુભ સંદેશ માર્ક અધ્યાય 12 અને કલમ 38થી 44 ઈશ્વર ગરીબ વિધવાના વિશ્વાસ સાથે શાસ્ત્રીઓના દંભી વર્તનને વિરોધાભાસ આપે છે. ઈશ્વર શાસ્ત્રીઓની જાહેરમાં પ્રશંસા અને નબળા લોકોના શોષણના પ્રેમ માટે ટીકા કરી ચેતવણી આપે છે કે તેઓએ ગંભીર ચુકાદાનો સામનો કરવો પડશે. તેનાથી વિપરીત તે ગરીબ વિધવાની પ્રશંસા કરે છે કે જે પોતાની ગરીબી હોવા છતાં મંદિરની તિજોરીમાં પોતાનું સર્વસ્વ આપે છે. તેનું આ કાર્ય પૂર્વાવિશ્વાસથી કરવામાં આવે છે. જેઓ પોતાની વધારાની રકમમાંથી આપે છે તે શ્રીમંતોના યોગદાનને વટાવે છે. આ વચન આપણને આપણા કાર્યો અને હેતુઓ માટે તપાસ કરવા માટે પડકાર આપે છે, જે આપણી શ્રદ્ધામાં નમ્રતા અને પ્રામાણિકતાને વધુ મજબૂત કરે છે. તે શીખવે છે કે સાચી ઉદારતા આપેલી રકમમાંથી નહીં, પરંતુ તેની પાછળની ભાવના અને બલિદાન દ્વારા માપવામાં આવે છે. ગરીબ વિધવાનો આ પ્રસંગ આપણને ઈશ્વરની જોગવાઈમાં શ્રદ્ધા રાખવા અને નિસ્વાર્થપણે આપવાનું કહે છે, જે સાચી ભક્તિ અને કરુણા પ્રતિબદ્ધ કરી આપણું હૃદય પ્રતિબિંબિત કરે છે. આભાર.
યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.